નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજે ધોરાજી જુનાગઢ રોડ પર એક ચિંતાજનક ઘટનાની કવરેજ લઈને આપણે રજૂ કરીએ છીએ. ધોરાજી જુનાગઢ રોડ પર રેલવે ફાટક મુક્ત ઓવરબ્રિજ પર ચાલી રહેલી કામગીરી દરમિયાન એક ખાડામાં એક યુવાન પડી ગયો. આ ઘટના સર્જાવાથી સ્થાનિક લોકો માટે ઠરી રહી અને ખાડામાં પડેલા યુવાનના જીવિત હોવાની ચિંતાને લઈને ચોખ્ખો સવાલ ઉઠી રહ્યો હતો. હવે આ જ સમયે કેટલાક લોકોએ ખાડામાં પડેલા યુવાનને જીવિત છે કે નહીં તે જોવા માટે ઉતાવળ કરી અને થોડીકવારમાં યુવાન જીવિત જોવા મળતા લોકોએ રાહતની શ્વાસ છોડ્યા. યુવાનને નજીકના શ્રમિકે જીવનનો જોખમ લેતી રીતે રેસ્ક્યુ કરીને ખાડામાંથી બહાર કાઢી દીધો. પરંતુ આ ઘટનાની પાછળ એક મોટી ખામી સામે આવી છે. ઓવરબ્રિજની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. મોટા ખાડામાં સેફ્ટી ઉપકરણો કે ફેન્સિંગ્સના અભાવને કારણે નાના અને મોટા વાહનો માટે આ જગ્યા અત્યંત ખતરનાક બની ગઈ છે. એવામાં સેફ્ટી પ્રણાલીઓનો અભાવ સ્થાનિક લોકો માટે વધતા જોખમને પેદા કરી રહ્યો છે. આ ઘટના ધોરાજી ગામના રહીશો અને સ્થાનિક આગેવાનો માટે એક ગંભીર ચિંતાનો વિષય છે અને આ સમસ્યાને પગલે જરૂરી સેફ્ટી મોઝા અને કામગીરીમાં કડક નિરીક્ષણનો અભાવ રહી રહ્યો છે. આ બાબતે મકસદ એ છે કે આવી બેદરકારીની ઘટનાઓથી લોકજીવનને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવવા જોઈએ. અહેવાલ આપ્યો છે વિપુલ ધામેચાએ, ધોરાજીથી prakopnews માટે. આજે માટે બસ આટલું જ. નમસ્કાર.